મારું નામ ભરતભાઈ મગનભાઈ નાકરાણી, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે આ નિધિ કંપનીમાં આવેલી તુવેર વાવી છે બધાએ, સો હાથ ખેડૂત છે, તે કોઈને ફાલ બેહતો જ નથી. ના છ સાત મહિના પૂરા થવા આવ્યા, એ લોકો કંપનીના સાહેબો આવ્યા, એ એમ કહે છે કે વાતાવરણનો પ્રોબ્લેમ હોય બોલો. અને બાજુના જ પડામાં જે તુવેર ઊભી છે બીજી કંપનીની, એમાં સારામાં સારો ફાલ છે, વીઘે ત્રીસ ત્રીસ મણ થાય એવો ફાલ છે. જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું. એમાં દવા છાંટી એટલા પટામાં ત્રણ વાર તો દવાના પટ માર્યા, તો આમાં ફાલ નથી. એના આનું કરવાનું શું? આમાં ખેડૂતને ક્યાંક વળતર મળે ક્યાંક એવી માગણી છે ખેડૂતની કે કંપની આને વળતર આપે, પણ કંપનીવાળા કાંઈ ધ્યાન જ દેતા નથી. યશોડા અને આમાં બિયારણ લીધું હતું ત્રણ હજારનું બિયારણ થયું હતું, સાડી ત્રણસોનું કિલો પેકિંગ આવ્યું હતું એક કિલોનું.
કેટલા રૂપિયાનું બિયારણ લીધું હતું?
અને એવા વીઘે એક કિલો જોઈએ, આઠ વીઘામાં આઠ પેકિંગ એ આવ્યા, વાં ડીએપી ખાતર, સાત આઠ દસ હજારની દવા છાંટી, નીંદવાના પૈસા મજૂરીના, હવે તો હવે તો દવા છાંટવાના પૈસા ના, અટાણા ઢોર સારી એવી દિશા બેઠી છે.
દવા છાંટવાના.
તો ખેડૂતો કરે તો જાય ક્યાં? એટલે ખેડૂતનો એક જ પ્રશ્ન છે કે કંપની આનું વળતર ચૂકવે, અમારી માંગ એ જ છે બધા ખેડૂતોની. કે નિધિ કંપનીવાળા કે એમ કહે છે કે આ તમારે કે વાતાવરણને ગરમી હિસાબે, તો આ બાજુના જ પડામાં તુવેરું બધી ઊભી છે, એ બધાને ફાલ હારામાં હારો છે. અમારી વળતર મળે એવી માંગ છે બધાની.
મારું નામ લાલજીભાઈ કુરજીભાઈ મામનપરા, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી. હું અત્યારે ચતુરભાઈ વીરજીભાઈ સતાસિયાની વાડીએ આવ્યો છું. ત્યાં એણે તુવેર વાવી છે, છ સાત મહિના થઈ ગયા છે અને તુવેરની અંદર ફૂલડા છે ક્યાંક કોક કોક જગ્યાએ, પણ શીંગું બેસતી નથી. આમાં ફોલ્ટ મને તો એવું લાગે છે કે બિયારણમાં જ છે. સેમ બાજુના જ ખેતરમાં તુવેર વાવેલી છે અને પ્રોસેસ બેની એક જ સરખી કરેલી છે, છતાં આમાં ફાલ નથી ને એમાં ફાલ સારામાં સારો છે. એટલે ફોલ્ટ તુવેરના બિયારણમાં જ છે. મેં પણ છ વીઘાની વાવી છે તુવેર, મારે ફાલ સારો છે. અને વાતાવરણનો કોઈ ઇસ્યુ હોય તો એ પ્રશ્ન નથી, કારણ કે વાતાવરણનો તકલીફ હોય તો બધાને ફાલ ન આવે. બાજુના ખેતરમાં તુવેર થાય ને આમાં ન થાય એવું બને નહીં. વાતાવરણનો ફોલ્ટ હોય તો ફોલ્ટ બિયારણનો જ છે, બીજું કાંઈ છે નહીં.